હાલો મિત્રો, દેશી લાઈફ માધવ આપનું સ્વાગત છે. અને મિત્રો, આપણે હે ને ધીરે ધીરે ખેતી કામ ચાલુ કર્યું છે. અત્યારે હે ને દહના રેમાની હાકી છે. પછી વીની જારીમાં દહના રેમાની હાકી છે માંડવીમાં. ખરાર થઈ નથી હજી જોકે, પણ આપણે ઘણા એ પ્રકારના છે ને એટલે આપણે હાકીએ છે ને હાલે છે ને થોડું થોડું ગારું પણ પડે છે. પણ આમાં શું હોય, અમુક લોકો હોય ને આ વરસાદનું થોડુંક વાતાવરણ ઓલું હતું એટલે બી ગયા કે ભાઈ હવે મજૂર ચડશે નહીં અને આ વરાપ આવશે નહીં અને આપણે વહેલી તકે દવા મારી દઈએ તો ખડ ભરી જાય ને આ થાય ને તે થાય, એ બધી બુદ્ધિઓ મારી છે. પણ આપણે કંઈ એવું કર્યું નથી. આપણે હાથી હાંકવું છે અને દવા છાંટવી નથી, ભલે વાર લાગે પણ કાયદેસર નીંદવાનું જ છે. અને આપણે થોડુંક ખડ પણ વધારે છે, ખાતરવાનું છે, એટલે અમુક કટકામાં આપણે અટાણે જેમાં ઊભા એમાં ખડ વધારે છે, બીજામાં થોડુંક ઓછું છે. અમુકમાં બધા અલગ અલગ કટકામાં અલગ અલગ પ્રકારનું ખડ છે અને ખડના ઘણા પ્રકાર હોય, એટલે આપણે દવા મારે કંઈ એવું રિઝલ્ટ મળી જાય એવું ફાઇનલ નથી. તો તમને બધી વાત કરો એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. કારણ કે આપણે શું છે, જો આ પાછળ આપણે દેખાય ને આ ટ્રેક્ટર છે, આપણે ગમતું નથી હાંકવાનું. એના કારણે પ્રોબ્લેમ શું આવે ને એ તમને હું કહું. એનું કારણ છે કે જો હવે આમાં આપણે અત્યારે વીની જરીએ હાંક્યું છે, બરાબર. હવે આમાં અત્યારે ખડ દેખાતું નથી, ખડ સાફ થઈ ગયું. પણ મિત્રો હકીકતે કાંઈ એવું બધું નહોતું, ખડ તો જો આવું છે જ, બરોબર. આ ખડ જ છે, ઝીણું ઝીણું છે, વડું હતું. અને જો આ રહ્યું હજી અમુક જગ્યાએ ઊભું હોય ને, જે બોડી પાટલી હતી એમાં ત્યાં ટૂંકા બલૂનની સાઈડના હોય એટલે ઊભું છે, એટલે એ ખડ છે, બરોબર. એટલે એવું નહીં સમજવાનું કે ખડ નહોતું, ખડ હતું. પણ હવે આમાં નિંદામણ કરવું હોય ને તો હજી નિંદામણ થઈ જાય. હજી એક હાથી હાકી નાખીને એટલે નિંદામણ કરતા કાંઈ વાર લાગતી નથી, ને કે આ ખડ છે ને આ ઓછું ના કહેવાય. અને વાત કરીએ દવાની, હમણાં થોડોક ટાઈમ પહેલાં આપણે દવાનો એક રિઝલ્ટ કેવું આવે છે એના માટે ટ્રાય કરી હતી, બરોબર. આપણે ખેતરનો પારો છે, હવે આમાં આપણે ટ્રેનાન્ડો દવા આવે ને જે ટ્રોનાન્ડો, એ દવા મારી છે, બરોબર. હવે આના ચાર દિવસ થઈ ગયા. હવે અમુક મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો મૂક્યો હતો તો અમુક મિત્રોએ એવું કીધું કે ભાઈ રિઝલ્ટ શું છે શું નથી. તો આ ચાર દી થયા છે આમાં એનું રિઝલ્ટ છે. એટલે એ અમૂરી છે ને એના માટે રિઝલ્ટ ગમે એ દવાને લઈ આવવું અઘરું છે, કારણ કે એ અમૂરી માંડવીને મગફળીને મિલતું ઝૂલતું ખડ કહીને તો ખડ કહી શકાય, એટલે એમાં રિઝલ્ટ લઈ આવવું અઘરું છે. અને બીજું પ્લસ આપણે વર્ષો વર્ષ આપણે હે ને હારની જે ઉત્પાદન વધારે મેળવવાની તુલના છે ને એમાં આપણે દર વર્ષે થોડી થોડી મુશ્કેલીનો સામનો વધારે કરવો પડે, કારણ કે આપણે ત્રીસની છત્રીસની જારીનું વાવેતર હતું, ત્યાંથી ત્રીસમાં આવ્યા, અત્યારે વીસની જારીમાં આવ્યા. વીસની જારીમાં આવ્યા એટલે વીસની જારી છે તો આમાં આપણે દસ ઇંચના જ બલુનિયા અથવા રેમાનિયા કે મીંદડા કૂતરા કે જી કઈ, કારણ કે અટાણ ટેકનોલોજી આગળ વધી એટલે કૂતરા ને મીંદડા ને આ ને તે ઘણું બધું કરવા માંડ્યા છે ખેડૂત. તો આમાં દસનું જ થાય એટલે વાહે દસ ઇંચનો ગાળો એમનેમ રહી જાય, બરોબર, એ નીંદવો પડે. અને જો મોટી જારી હોય તો એમાં હાંકડે ગાળે હાથી હાંકવું હોય ને તો હાલી જાય, તો નિંદામણનો ખર્ચો ઓછો લાગે અથવા નિંદામણ કરવું ઓછું પડે, બરોબર. આપણે વધારે ઉત્પાદન મેળવવામાં જારી ટૂંકી કરતા ગયા છે અહીં, અને આ પ્રોબ્લેમ આવે છે. હવે આમાં પાંચ રેમાનિયા આપણે ચોંટાડેલા છે, બરોબર. હવે પાંચ રેમાનિયા છે એટલે એક જગ્યાએ પાણો આવ્યો તો બે રેમાનિયા વધારે બેસી જાય, બે ઉપડી જાય, એટલે એનું કંઈ સેટલમેન્ટ રહેતું નથી. અને પ્લસ ટ્રેક્ટરથી આપીને એટલે જો આમાં તમને દેખાતું છે ટાયર વાળા છે ને એમાં ટેપા ઉપડે છે, આ બે એક કમ્પ્લીટ એ રીતે પ્રોબ્લેમ આવે છે, ખડને એક વસ્તુ લગે નહીં. અને રહી વાત ખડની મિત્રો, તો હું તમને ખડ બતાવું, કારણ કે અહીંથી આપણે હજી આ હાયર અધૂરી છે, ત્યાંથી લેવાનું છે. હવે આ ખડ છે, બરોબર, આમાં આ ખડ નથી એવું નથી, આપણે આમ જો આમ ખડ દેખાય જ છે કાયદેસરનું, બરોબર. પણ આપણે આમાં હે ને જે આ ખડ છે, બરોબર, આ ખડ ઓછું ના કહેવાય, પણ આપણે આમાં દવાનો સ્પ્રે કરવાનો થતો નથી. આપણે ફરજિયાત હાથી જ હાંકવું છે અને નિંદામણ કરવું છે. આ ખડ કાંઈ ઓછું કહેવાય, પણ ટૂંકમાં હે ને દવા છાંટીએ તો આપણે પાંચથી દસ દિવસ માંડવી બ્રેક મારે છે, પ્લસ કે ખડમાં ટોટલ ખડ જે આવે ને એમાં નિંદામણનો કંટ્રોલ કરી નથી શકતું, અમુક ટકા ખડ રહી જાય છે, તો આપણે એને ફરજિયાત નીંદવું પડે છે. આ આપણે પારામાં છાંટ્યું હતું, હવે આ પારામાં રિઝલ્ટ આપણે જોઈએ છે, ચાર દિવસ થયા, આમાં કાંઈ બહુ જાજો ડિફરન્સ આવ્યો નથી. ભલે ભરી જાય તો વાત અલગ છે, પણ મને એવું નથી લાગતું કે હોય સો ટકા. આપણે પાંચથી છ વર્ષ થયા હેઠામાં અને ક્યાંય બહુ એવું હોય ત્યાં છાંટી છે, હોય સો ટકા રિઝલ્ટ આપણે કોઈ દિવસ મળ્યું નથી. કાંઈ પ્રમાણ વધારો ને તોય નથી મળતું. એટલે કોઈ કહેતું હોય સો ટકા રિઝલ્ટ મળી ગયું તો આપણે માનતા નથી, મળ્યું હોય એટલે ખૂબ ખૂબ આભાર. અને મિત્રો વધુ માહિતી નેક્સ્ટ વિડીયોમાં વાત કરીએ. વિડીયો લાંબો થઈ જાય અને થોડો પવનનો અવાજ પણ ડિસ્ટર્બ કરે છે, એટલે તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોને શેર કરી દેજો.